નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ 2/1/2025ના રોજ આપણે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સેદરડા ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતે કે ડુંગળીના પાકમાં welcome એગ્રોટેકની મેગા કીટનો ઉપયોગ કરેલો. તો આપણે ખેડૂતને મોઢે સાંભળી કે મેગા કીટનો ઉપયોગ એમના ડુંગળીના પાકમાં કર્યો તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું? તમારું નામ?
મારું નામ બાબુભાઈ ભુરાભાઈ, ગામ સેદરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હા, તો તમે આમાં મેગા કીટ ક્યારે નાખેલી?
અને 30 જમણ છે.
ટૂંકમાં તમે મેગા કીટ વાપરી પછી તમને ડુંગળીના પાકમાં કેવું લાગ્યું?
પાકમાં સારું લાગ્યું.
સારું લાગ્યું. કઈ રીતે સારું?
એટલે છાંટ્યો એટલે પછી આમાં ઓલું જે બગાડ થતો એ બંધ થઈ ગયો.
ટૂંકમાં ડુંગળીનો વિકાસ થયો ગાંઠિયાની સાઈઝ, મૂળનો વિકાસ થયો અને જે તમારે જે ડેમેજ થતું હતું એ બધું અટકી ગયું.
ને
અને ગાંઠિયાની સાઈઝ તમે જુઓ, કેટલા દિવસની ડુંગળી થઈ?
હજી 70 દિવસની.
જુઓ ખેડૂત ભાઈઓ, 70 દિવસની ડુંગળી થઈ છે. તમે મૂળની સાઈઝ જોઈ શકો છો, ગાંઠિયાનો વિકાસ જોઈ શકો છો. કારણ કે મેગા કીટ એવી વસ્તુ હોય, એક 50 કિલોની બેગ આવે, એક બેગમાં 6 બેગ અલગ અલગ ખાતરની નીકળે, 6 અલગ બેગ ખાતરની ટૂંકમાં એક બેગમાં એ નીકળે અને પાકને જરૂરી જોતા તમામ તત્વો એક જ બેગમાં આવી જાય. એનું આ રિઝલ્ટ છે કે બીજા કોઈ ખાતર નાખવાની જરૂર રહેતી નથી, મેગા કીટ એક જ કાફી. તો દાદા, તમને મેગા કીટનું રિઝલ્ટ તો 100% મળ્યું ને?
હા.
અને બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો?
તો આપણે રિઝલ્ટ કહીએ છીએ અને દવા તમારો એગ્રો અહીંયા આપો છો દવા.
આસ્થા એગ્રો, દીપકભાઈ.
હા, દીપકભાઈને કેટલા વણ ખરાક મેકલા પૂછી જવો.
હા, મેગા કીટ લેવા. હા, ટૂંકમાં તમને રિઝલ્ટ લાગ્યું એટલે બીજાને ભલામણ કરવાના જ ને. હવે જો ખેડૂત ભાઈઓ, હવે ગમે તે એગ્રો એ જાઓ તમે તો નામથી માગો, કીટ નહીં, મેગા કીટ. મેગા કીટ નામથી માગો અને તમે વાપરો અને જાતે ખુદ અનુભવ લો કે આપણે મેગા કીટ નાખવાથી તમને શું ફાયદો થયો. કારણ કે મેગા કીટ નાખવાથી પાકને જરૂરી જોતા લગભગ બધા તત્વો મળી રહે, ડાયરેક્ટ એનો ગ્રોથ, હાઇટ, વિકાસ અને ડાયરેક્ટ પ્રોડક્શન ઉપર એની ઇફેક્ટ જોવા મળે. Okay, thank you.